તળાજામાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થતા પ્રતિબંધ મૂકવામાં આવ્યો. જી હા, ખેડૂત આગેવાનોએ ડુંગળીના ભાવ મુદ્દે ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. જી હા, માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના વાહનોની લાંબી કતારો જોવા મળી. માર્કેટ યાર્ડનું મેદાન ટૂંકું પડવાના કારણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ડુંગળી ઉતારવાની જગ્યા ન હોવાથી ડુંગળી પર પ્રવેશ માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જી હા, ડુંગળીનું ઉત્પાદન મોટા પ્રમાણમાં થતા જગ્યાના અભાવે આ ડુંગળીને કહેવાય કે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, કારણ કે આવક વધતા જગ્યા ન હોવાથી ડુંગળી ક્યાં મૂકવી તે બાબતે પ્રશ્ન સર્જાયો હતો. તેના કારણે માર્કેટ યાર્ડમાં ડુંગળીના વાહનોની લાંબી કતારો પણ જોવા મળી, જેના કારણે હાલ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. માર્કેટ યાર્ડનું મેદાન ટૂંકું પડવાના કારણે આખરે આ નિર્ણય લીધો છે. ડુંગળી ઉતરવાની જગ્યા ન હોવાથી ડુંગળી પર પ્રવેશ મૂકવામાં આવ્યો છે. હાલ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તળાજામાં ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે, જેના કારણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જગ્યાના અભાવે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
અત્યારે જે ડુંગળીના ભાવ નિકાસબંધી સરકારે કરી 12મા મહિનામાં, ત્યારથી ડુંગળીના ભાવ ખેડૂતોને મળતા નથી અને 100થી 150 રૂપિયામાં વેચાય છે. એટલે આજે અમે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત અભિયાન જાગૃતિ રાખ્યું હતું. એમાં મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા, પણ તળાજા માર્કેટિંગ યાર્ડના અમુક માથાભારે વેપારી છે, એને ખેડૂતોને એવી ધમકી મારી કે કાલે જો ડુંગળીની હરાજી નહીં થવા દો તો કાલે તમારી ડુંગળીના 100 રૂપિયા કે મોટા પાયે ક્યાંક ને ક્યાંક ગડબડ ગોટાળા અને ધાક ધમકીવાળું આ તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે, એની અમને પૂરી ખાતરી છે. પણ સરકાર જો આ ડુંગળીની નિકાસબંધી 10 દિવસમાં નહીં હટાવે તો આવતા દિવસોમાં અમે સરકાર સામે મોટો મોરચો પણ માંડ્યો અને જ્યાં જરૂર પડે ત્યાં અમે સરકારને ઝુકાવી દે એવા પ્રોગ્રામો પણ આપશું. પણ અમે આમાં જ્યાં સુધી ડુંગળીની નિકાસબંધી અને કપાસની આયાત બંધ નહીં કરે ત્યાં સુધી અમે પણ આંદોલન મેકલા છોડવાના નથી.
તુલસી ઝાલાની નીચે આજે 6 મહિનાથી આંદોલન કરીએ છીએ, પણ સરકારનું કાંઈ પાણી નથી થતું, કારણ કે સાવ નાના વેપારી કે નાના એવો ખેડૂત કેટલો હેરાન થાય છે, પણ નિકાસબંધી નથી આપતા, છૂટ નથી આપતા અને કાંઈ પ્રશ્નોના જવાબ નથી આપતા. પણ હવે ભરતસિંહભાઈએ કીધું એમ જો 10 દિવસમાં નહીં આવે તો.